આવી અક્ષરધામ તે અવનીમાં જે દેહધારી થયા, આય પાસુખ યપાર ભક્ત જનને દિલે ધરીને દયા કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેને કરુણા કરી વંદો મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. શિષ્ય કહે ધન ધન GURU, ભલો બતાવ્યો ભેદ, સહેજે શ્રી હરિ સાંભરે થાય વિષય ઉછેદ.
વિષય માહી વિસારી નાથને કરવા કરતા કામ હરા, તે સમૂહ સમજાવ્યો સંભારવા ઘનશ્યામ. સૂક્ષ્મ વાતો સૂચવી કહો કોણ કેનાર, અલ્પ પ્રશ્ન ઉપરે કોછો કરી વિસ્તાર. વળી કેવી હોય વાર્તા તો કેજો કૃપા નિધાન, શ્રદ્ધા છે સાંભળવા સુણી કહું દઈ કાન. વચન તમારા મુખના તે સર્વે સુખ દેનાર, તે હે તે ભૈરા હોશે કરે સુણી સહુ કરી પ્યાર. સદગુરુ કહે શિષ્ય સુણજે, રૂડી બતાવું રીત, રાત દિવસ રુદિયે રહે હરિચિત વનચિત. રસ સરસ સંસારમાં મળે જો મન ભાવ, તેમાં શ્રી હરિ સાંભરે એવો કહું ઉપાય. સટરસ ખરા ખોડીએ હરિ જય માતા જે, તે સમય સંભારતા સાંભરે શ્યામ સને. રસોઈ રસે ભરી કરી હરિને કાજ, તે જોતા જગપતે સાંભરે જે જેમાં હતા મહારાજ. સુંદર સ્વાદુ સુખડી પેર પેરના પાક, પીરસતા પંગતમાં સુખદ કરેલા શાક.
ભોજન વ્યંજન બહુ ભાતના, લેહ્ય ચોષ્ય ભક્ષ્ય ભોજ્ય, તે સંભારતા સાંભરે, જે શ્રી હરિ જમતા કરી મોજ. આદુ લીંબુ જાંબુ જેમાં, નાળી કેરી રાયણ અનાર, જામ રામ સીતાફળ, ખારેક જેમાં કરી પ્યાર. બહુ ફળ મૂળ કંદનો કેતાન આવે અંત, જે જે જયમાં જગપતે, તે સંબંધ સંભારે સંત. ચોળા ફળી ચણેચી ચીભડા, જમતા જે જગદીશ, મરચા મેથે મૂળા મોગરે, એહ સંભાળને તું શીશ. આ હૃદય પ્રકાશનો પંદરમો પ્રસંગ છે. આ છેલ્લો પ્રસંગ છે. શિષ્ય સદગુરુને કહે, ધન ધન ગુરુ ભલે બતાવ્યો ભેદ, એવો તમે ભેદ બતાવ્યો કે સેજે સેજે ભગવાન સાંભળે છે. અને આ જે વિષય છે ને એ સેજે સેજે તમને વિસરી જાય છે. એટલો સરસ ગુરુજીએ ઉપાય બતાવ્યો કે સેજે સેજે આ બધાય જે જીવમાં ઘેરા હોય ને એ સેજે સેજે ભૂલાઈ જાય છે. અને સેજે સેજે ભૂલાઈ જાય એટલે ભગવાનમાં વૃત્તિ સેજે સેજે રહે.
મહારાજ ધામમાં ગયા પછી પ્રેમાનંદ સ્વામીએ અમુક કીર્તનો રચ્યા એવા સરસ મજાના કે બધું જ મહારાજને યાદ કરી કરી કરીને સ્વામી યાદ દેવડાવે છે આપને. સજની શ્રીજી મુજને સાંભળા રે, આ કીર્તનમાં સ્વામીએ બધું જ વર્ણન કર્યું છે. મહારાજ અહીંયા બેસીને જમતા, મહારાજ અહીંયા માણકી ફેરવતા, અહીંયા સભા કરતા મહારાજ, એ બધુંય તમે યાદ કરો ને એટલે આપણામાં જે વિકારો રહ્યા છે એ વિકારો સમી જાય છે. મહારાજે પોતે પણ કીધું છે કે ભગવાન અને અમે ભગવાનના ભક્તો અમે જ્યાં સભા કરીને બેઠા હોઈએ, અમે સંતોની પંગતમાં પીરસતા હોઈએ, એ બધુંય અમારા જે લીલા ચરિત્ર છે એ બધાય કલ્યાણકારી છે. એ તમે યાદ કરો એટલે ઓયલું બધું છે ને એ આપોઆપ વિસરાઈ જાય. આપોઆપ વિસરાઈ જાય એટલે ભગવાન છે એ તમારા અંતઃપુરમાં આવીને પ્રવેશ કરે છે. એટલે નંદ સંતોએ ઘણા બધા કીર્તનો રચ્યા છે મારા ધામમાં ગયા પછીના, વિરહના કીર્તનો રચ્યા છે, પણ આપણે વિરહ નહીં કરવાનો. એ જે સંતો આપણને દઈ ગયા છે ને એને આપણે વાગોળવાનું છે. ઓહો, મહારાજ સંતોને એટલું બધું જમાડતા, હે, અને તપે એટલું કરાયું છે મહારાજ. લોટના ગોળા ખવડાવ્યા છે, હે, અને લાડવાના વરસાદે કર્યા છે મહારાજ. પણ એ બધાય ચરિત્રો તમે યાદ કરો એટલે આ જે આપણા હૃદયમાં ઘાયલું છે ને આપણે, એ બધું બેસી જાય છે.
મહારાજ કે અમે જ્યાં જ્યાં વિચરણ કર્યું, અમે જ્યાં જ્યાં ભક્તોને સુખ આપ્યા, ભક્તોના મનોરથો પૂરા કર્યા, એ બધું તમે યાદ કરજો. કાંઈ મહારાજ કે યાદ ન આવે ને તો તમારા ગામમાં જ્યારે સ્વામિનારાયણ આવ્યા હોય, સંતો આવ્યા હોય, ભક્તો આવ્યા હોય, એ જે લીલા કરી હોય ને એ લીલાએ તમે યાદ કરો ને તો એ સંકલ્પ છે ને એ સમી જાય છે. અને મહારાજે વચનામૃતમાં લખ્યું છે કે જેને ભગવાનની મૂર્તિ અંતરમાં અખંડ દેખાતી હોય એને પણ મહારાજે જે જે ગામમાં જ્યાં જ્યાં ઉત્સવ સમયા કર્યા હોય એ બધાએ એને સંભાળી રાખવા. અરે અંતરમાં અખંડ મૂર્તિ દેખાતી હોય એને જરૂર ખરી, પણ જરૂર એટલા માટે કે આ મન છે ને એ ઘોડા ઘેરા જ કરે છે અને ભગવાનના લીલા ચરિત્ર રૂપી જાળામાં મહારાજ કે મનને પરોવી રાખો. એક મહારાજના ચરિત્ર યાદ કર્યા, બીજા યાદ કર્યા, એમ યાદ કરતા જ રહેવું આપણે. એમ કરતા કરતા મહારાજની મૂર્તિમાં મન સ્થિર થાય. અને મહારાજે કીધું પંખી છે ને એ પોતાના માળામાં સાંજે આવી અને વિરામ કરે છે. ઢોર છે એ ચરવા જાય, સાંજે પોતાના ખીલે આવી અને વિરામ પામે. એમ આપણે ભલે તમે બધું સંસારી કરતા હો, પણ સાંજે આવીને ધૂન, ભજન, કીર્તન આ બધું કરો ને તો એ ભગવાનના માળામાં તમે વિશ્રાંતિ લીધી કહેવાય. ભગવાને એ જ કરવાનું, ભગવાને આપણને એ જ કરવાનું કીધું છે કે જગત સંબંધી પદાર્થમાંથી પ્રીતિ તોડી અને ભગવાનમાં કરવાની છે.
સેજે સેજે સ્ત્રી પુત્ર કુટુંબ પરિવારમાં પ્રીતિ છે ને, એ વગર સંભાળ્યા આપણને હાંભરા કરતા હોય. તો એમાંથી વૃત્તિ તોડીને ભગવાનના ભક્તો છે, ભગવાનની મૂર્તિ છે, ભગવાનના જે ચરિત્રો છે, એમાં તમે જો સેજે સેજે યાદ કર્યા કરો ને તો ઓલા સેજે સેજે ભૂલાઈ જાય. આપણે એને કેમ ભૂલવા એ અહીંયા સદગુરુ શિષ્યને કહે છે કે સેજે સેજે તમે ભગવાનના ચરિત્રોને યાદ કરો, ભગવાનની લીલાને યાદ કરો ને તો એ સેજે સેજે તમને વિસ્મૃતિ થઈ જાય. અને આ છે ને એ ભગવાનના ભક્તને થાય છે, વિમુખને નથી થતું. બ્રહ્માનંદ સ્વામીએ મહારાજને પ્રશ્ન પૂછ્યો, મહારાજને કે મહારાજ, જગતના પદાર્થમાં તો આમ સેજે સેજે વૃત્તિ રહે છે અને ભગવાનના સ્વરૂપમાં તો જોરાએ રાખીએ ને તો માંડ માંડ ઘડીક વાર વૃત્તિ રહે છે. મહારાજ કે જગતના જીવને જગતના પદાર્થમાં સેજે સેજે વૃત્તિ રહે અને ભગવાનનો ભક્ત હોય ને તો એને ભગવાનમાં સેજે સેજે વૃત્તિ રહેવી જોઈએ. જો તમને ભગવાનમાં સેજે સેજે વૃત્તિ રહે ને તો સમજવાનું કે આપણે ભગવાનના ભક્ત થયા છીએ. અને સેજે સેજે જગતમાં આપણને વૃત્તિ રહેતી હોય તો આપણે હજી ભક્ત થવામાં હાયલા છીએ, બાકી છે આપણે. મહારાજના સંતો વિચરણ કરતા હતા ને, એ વિચરણ કરતા કરતા ઠેઠ અયોધ્યા ને છપૈયા ને એ બાજુ વિચરણ કરતા કરતા પૂગ્યા. અને રામ પ્રતાપભાઈનો અને ઈચ્છારામભાઈનો યોગ થયો. પછી ભગવાનને કરવું હોય ને એટલે કંઈક ભગવાન ઉજાડતા હોય. પછી સંતોએ ત્યાં જઈને વાત કરી કે તમારે ઘેરે ભગવાન પ્રગટ થયા છે.
પછી એમ થયું રામ પ્રતાપભાઈને ને ઈચ્છારામભાઈને કે આપણે ત્યાં જાવું છે. પછી રામ પ્રતાપભાઈ ને ઈચ્છારામભાઈ ધીરે ધીરે કરતા કરતા મહારાજ વડતાલ હતા ને ત્યાં આવ્યા અને બધાએ રાજી બહુ થયા. મહારાજે બહુ રાજી થયા અને ધરમકુળે બહુ રાજી થયું. પછી અઠ્ઠાવીસ વર્ષ થઈ ગયા હતા. એટલે રામ પ્રતાપભાઈ ને ઈચ્છારામભાઈ તો હાવ નાનકડા હતા, કારણ કે અગિયાર વર્ષે મહારાજ નીકળી ગયા હતા. તો ઈચ્છારામભાઈ તો કદાચ પાંચ સાત વર્ષના હોય કે તે દી પછી તો મહારાજનું કાંઈ અણહારે ના હોય એને તો. પણ મહારાજને ઈચ્છારામભાઈ વાલા બહુ હતા. એટલે રામ પ્રતાપભાઈ ને સુવાસીની ભાભી એ બધા મહારાજને કહે, એવો બધો તમને અમારો અભાવ શું આવ્યો? એ તમે વયા ગયા એને અઠ્ઠાવીસ વર્ષ થયા અને એક હાથે ખોટે સમાચાર અમને ન આપ્યા. મહારાજ એટલો સરસ જવાબ આપે છે. મહારાજ કે અમે જ્યાં જઈએ ને ત્યાં હળી મળીને રહીએ. અને મહારાજ કે અમે એકવાર વિસાર્યા હોય ને પછી મહારાજ કે અમે એને સંભાળતાય નથી. એટલે પણ અમારો કાંઈ વાક ધર્મકુળ કે ધર્મ મહારાજ કે પણ વાક કાંઈ તમારો નથી, અમારો સ્વભાવ એવો છે કે એકવાર જેને વિસાર્યા હોય એને પાછા અમે યાદ નથી કરતા. અને મહારાજ કે હા યાદ કરીએ, જેને ભગવાનમાં હેત હોય ને મહારાજ કે એને અમે વિસારતા નથી. સમજાય છે? એમને ખબર પડી ગઈ છે રામ પ્રતાપભાઈને કે નહીં ખબર પડી હોય? હે, મહારાજે ચોખ્ખું એમ કીધું કે જેને ભગવાનમાં હેત હોય ને મહારાજ કે એને અમે વિસારતા નથી. તો એનો અર્થ એમ થાય કે એને ભગવાનમાં હેત નહીં હોય. હે, અને પછી જ્યારે મહારાજે આ વર્ષે બસો વર્ષ પૂરા થાય છે, મહારાજે રામ પ્રતાપભાઈ અને ઈચ્છારામભાઈના બે દીકરાને પસંદ કર્યા અને મહારાજે ગાદી સોંપવી હતી. એટલે રામ પ્રતાપભાઈના દીકરા અયોધ્યા પ્રસાદજી મહારાજને પસંદ કર્યા અને ઈચ્છારામભાઈના દીકરા રઘુવીરજીને મહારાજે પસંદ કર્યા.
અને બેયને ગાદી ના આપી મહારાજે. રામ પ્રતાપભાઈને એમ થયું કે મહારાજ તમે મારે માટે ઓલું કર્યું છે. મહારાજ કે ભાઈ મેં તો પાના નાખ્યા છે, કે હવે તમારા ભાગ્યમાં જે હોય એ આવે. મહારાજે રામ પ્રતાપભાઈને સંતોષ થાય ને એટલા માટે બીજી વખત પણ પાના નખાવ્યા. તો રામ પ્રતાપભાઈને અમદાવાદ દેશ આવે ને ઈચ્છારામભાઈને વડતાલ દેશ આવે રઘુવીરજી મહારાજને. પછી ત્રણ વાર પાના નાખ્યા ને તોય રામ પ્રતાપભાઈને સંતોષ ના થયો ને પછી વયા ગયા રિહાણા થોડાક. એટલે મહારાજ ગયા હો, એ ભાઈ પાછા વળું, એ ભાઈ પાછા વળું. પછી મહારાજે તો પાના નાખ્યા એ બરાબર છે, પણ મહારાજ કે હવે ભાઈને કંઈક સંતોષ થાય ને એવા આશીર્વાદ આપણે આપીએ કે. પછી મહારાજ રામ પ્રતાપભાઈની વાહે જાતા જાતા ન્યા જઈને કીધું ભાઈ બે દેશ તારા જાય, બસ હવે તને સંતોષી કીધું. અને પછી રામ પ્રતાપભાઈ પાછા વળ્યા. અને મહારાજના બોલ પ્રમાણે બોલ ઊભા જ રહેવા જોઈએ. પછી રઘુવીરજી મહારાજને સંતાન કાંઈ ન થયું અને અમદાવાદ દેશમાંથી આચાર્ય પદ સ્થાપન રઘુવીરજી મહારાજને ઠેકાણે કર્યું. હે એટલે મહારાજ એટલું જ કીધું કે જેને ભગવાનમાં હેત હોય ને એને અમે ના વિસારીએ. અને નિષ્કુળાનંદ સ્વામી લખે છે અને કર્ણોપકર્ણ પણ સદગુરુઓએ વાતો કરતા કે મહારાજને ઈચ્છારામજીમાં જેવું હેત હતું ને એવું હેત મોટા ભાઈને વિશે નહોતું. અને ઓમે તમારે ગ્રહસ્થને હોય જ, એક થોડોક વધારે ગમતો હોય અને એક થોડોક ઓછો ગમતો હોય, એ મહારાજને એવું હતું. પણ મહારાજને પક્ષપાત નહોતો, પણ મહારાજને તો એવું હતું કે જેના અંતરમાં મારું સ્થાન હોય એ મને ગમે. એટલે ઈચ્છારામજીભાઈ અને રઘુવીરજી મહારાજ એ સ્વામિનારાયણને જેમ ગમતું ને સ્વામિનારાયણ જેમ રાજી થતા ને એવું એને વધારે હેત હતું. એટલે મહારાજને ઈચ્છારામભાઈ પ્રત્યે સારામાં સારું હેત અને મોટા ભાઈની આખી જિંદગી મહારાજે હેત રાખ્યું. અને મોટા ભાઈ વિશે હેત એવું મહારાજને Vartal darshan કરવા આવે ને એટલે હરિકૃષ્ણ મહારાજની મૂર્તિમાંથી મહારાજ પ્રગટ થાય અને એમ કહેતા કે આવો ભાઈ આવો, આવો મોટા ભાઈ આવો. હે રામ પ્રતાપભાઈ વિશે મહારાજને એક ગમે ત્યારે રામ પ્રતાપભાઈ વડતાલમાં રહેતા, ત્યાં આવતા મહારાજના દર્શન કરવા, તો મહારાજ પોતે પ્રગટ થઈ અને બાથમાં ગાલીને ઈચ્છા રામ રામ પ્રતાપભાઈને મળતા. એટલે સ્વામીએ અહીંયા લખ્યું છે કે ભગવાનને જો હૃદયમાં આપણે પધરાવા હોય તો ભગવાને જે જે સ્થાનકે જે જે લીલાઓ કરીને એને યાદ કરો એટલે ઓલું છે ને એ આપોઆપ વિસરી જાય. સહજાનંદ સ્વામી મહારાજની જય.